સુરતમાં અવારનવાર બનતા અકસ્માતની ઘટનાઓને અટકાવવા માટે સુરતના વિદ્યાર્થીઓ દ્વારા અકસ્માત એવરનેસના બેનરો લઈ ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે વાહન ચાલકોને અપીલ કરવામાં આવી હતી.
સુરતની વસ્તીમાં વધારો થતાં ટ્રાફિકની સમસ્યાઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સુરતમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, જેમાં ઘણીવાર તો ગંભીર અકસ્માત સર્જાતા કેટલાક લોકોને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. ત્યારે સુરતમાં અકસ્માતની ઘટના અટકાવવા વિદ્યાર્થીઓ દ્વારા એક પહેલ કરવામાં આવી હતી. પાંડેસરામાં સપ્તશૃંગી ચાર રસ્તા પાસે વિદ્યાર્થીઓ દ્વારા હાથમાં બેનરો લઈ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં લોકોમાં જનજાગૃતિ લાવવાના હેતુથી વિદ્યાર્થીઓ હાથમાં ટ્રાફિક નિયમોના બેનરો લઈ ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહ્યા હતા. તો વિદ્યાર્થીઓ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ પણ કરવામાં આવી હતી, જેથી અકસ્માત થતા અટકાવી શકાય અને જીવ બચાવી શકાય.
મારું નામ વિશ્વનાથ ભાવનદાસ જગતાપ છે.
શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને કઈ સ્કૂલ દ્વારા રાખવામાં આવ્યો છે?
આજે શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ પાંડેસરા બ્રાન્ચ ખાતે આ ટ્રાફિક અવેરનેસ માટે એક નાનકડો કાર્યક્રમ રાખેલો રાખવામાં આવ્યો હતો, જેમાં એક હેલ્પિંગ હેન્ડ કરીને અમે એક પ્રવૃત્તિ રાબેતા રાખેલી છે, જેમાં વિદ્યાર્થીઓ સમાજમાં આપનું યોગદાન આપે અને સમાજના લોકો લોકોમાં જાગૃતિ લાવે એ અમારો ઉદ્દેશ્ય હતો.
શું સંદેશો આપવા માંગો છો વાહન ચાલકોને?
વાહન ચાલકોને એક એક એ જ સંદેશ છે અમારા તરફથી કે ઘરે આપના બાળકો, આપની માતા, આપની પત્ની આપની રાહ જોતી હોય છે, માટે દેર સે દુર્ઘટના સે દેર ભલી, આ સંદેશો અમારા તરફથી છે. અને સીટ બેલ્ટ, હેલ્મેટ અવશ્ય વાપરો, આ આપના માટે જ છે, સરકાર આપના માટે જ કરી રહી છે જે પણ છે. તો આ અમારા વિદ્યાર્થીઓ થકી આ અમારું એક આયોજન હતું.